નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. દેવગઢ બારિયાના 134 મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલુ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડને રીપીટ કરાયા. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના મત વિસ્તાર 134 વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડને ભારતીય જનતા પાર્ટી દ્વારા ફરી રીપીટ કરાતા બંને તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ મતદારો દ્વારા ફટાકડા ફોડી ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા એમ પણ જણાવાયું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર
134 દેવગઢ બારિયા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારો આ નામની જાહેરાત થઈ છે. એ બદલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને દેશના ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને અમારા પાર્ટીના પ્રમુખ CR Patil સાહેબનો જેટલો પણ આભાર માનું એટલો આભાર ઓછો છે. અને મને આ સરકારમાં પણ 3 ટર્મથી ધારાસભ્ય તરીકે કામ કરવાનો અવસર મળ્યો છે. 8 વર્ષ મંત્રી તરીકેનું પણ કામ કર્યું છે. એમાં સમગ્ર ગુજરાતનો અને મારા જિલ્લાનો, મારા મતક્ષેત્રનો પણ અનેકવિધ કામો કર્યા છે. આગામી દિવસોની અંદર ખૂટતી કડીઓ છે એના મારા મત વિસ્તાર, દાહોદ જિલ્લો અને સમગ્ર ગુજરાતના વિકાસની અંદર હું દિલથી જોડાઈને ભારતીય જનતા પાર્ટીને આગળ વધારવા અને ગુજરાતની સરકારનું પણ નામ રોશન થાય એ દિશાની અંદર અમે પોતે કામ કરવાના છે. Thank you.